જય.ગૌ.માતા, વંદે ગૌ માતરમ. તો સરીને ગાય માતા 5 વાગ્યાના સમયમાં ઘેર પ્રયાણ કરી રહ્યા છે ધીરે ધીરે. આગળ પાણી પીવાની સંભાવના અને આરામથી જાય છે ધીરે ધીરે પગલાં ભરતા. આપ જોઈ શકો છો કે નિરાંતે નિરાંતે ડુંગર ઉતરી રહ્યા છે. તો આ સૌ ગાય માતા અનુકૂળ પ્રમાણે જંગલ મેલવાનું મન નથી થતું એવી રીતના આગળ ડગલા ભરી રહ્યા છે અને શાંત વાતાવરણ. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકની અંદર. બધા ખુશમાં હશો, ખુશમાં રહો તેવી ગાય માતાના સાનિધ્યમાં પ્રાર્થના. અને સૌ દર્શક મિત્રો, આપણા બ્લોગ જોતા રહો, શેર કરતા રહો, લાઈક કરતા રહો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. તો હવે ધીરે ધીરે પ્રારંભ કરી ચૂક્યા છે માતાજી. તો આ આપણું ભગુડા ધામ, ગોકુળ ગીર ગૌશાળા. તો આ શાંત વાતાવરણની અંદર આપણે ગૌરી બીમાર થઈને સારી થઈ ગઈ છે અને હવે સરવાનું પ્લાન કરી રહી છે. બહુ મોટી ગાય માતા છે. તો જોઈ શકો છો તમે કે જંગલ મેલવાનું મન નથી થતું. તો આ અમારી જંગલની કળા. જય.ગૌ.માતા, વંદે ગૌ માતરમ. પાછા મળીએ આપણા નવા બ્લોકમાં. તો સમાપ્ત આપણા બ્લોકને અહીંથી વિરામ આપીએ છીએ. જય.ગૌ.માતા, વંદે ગૌ માતરમ, જય ગંગા મૈયા.